નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આવતીકાલે એટલે કે શુક્રવારે 17મી ઓક્ટોબરે ગુજરાત મંત્રીમંડળનું વિસ્તરણ અથવા તો એનું આપણે કહીએ તે ફરી કેટલાક મંત્રીઓને પડતા મૂકવામાં આવશે અને કેટલાક નવા મંત્રીઓને પસંદ કરવામાં આવશે. આમાં જે નામો આવી રહ્યા છે એમાં જેમની વિદાય નક્કી છે આજે એ કનુભાઈ દેસાઈ, મુકેશ પટેલ, આ બધા કેબિનેટ મંત્રીઓ છે. કુબેર ડિંડોર, ભીખુસિંહ પરમાર, પરસોત્તમ સોલંકી, ભાનુબેન બાબરિયા, બચુ ખાબડ, મુળુ બહેરા, રાઘવજી પટેલ અને કુંવરજી હળપતિ, આટલીની વિદાય નક્કી ગણાય છે. જ્યારે નવા મંત્રીમંડળમાં કોણનો સમાવેશ થશે એ યાદી આ છે: જયેશ રાદડિયા, કેયુર રોકડિયા, અર્જુન મોઢવાડિયા, સંજય કોરડિયા, મહેશ કસવાલા, સંગીતા પાટીલ, અલ્પેશ ઠાકર, રીવાબા જાડેજા, જીતુ વાઘાણી, પ્રદ્યુમન વાજા, હીરા સોલંકી અને શંકર ચૌધરી. આમ તો એન્ટી ઇન્કમ્બન્સી છેલ્લા થોડા સમયથી વધી રહી છે, એટલે ભાજપ હાઈકમાન્ડ હંમેશા, જ્યારે વિજય રૂપાણી મુખ્યમંત્રી હતા ત્યારે તો આખા પ્રધાનમંડળને વિદાય કરી દીધું હતું, વિજય રૂપાણીએ રાજીનામું આપવું પડ્યું હતું. પણ આ વખતે કેટલાક વિચાર એવા છે કે ભૂપેન્દ્ર પટેલને કદાચ ચાલુ રાખવામાં આવશે અને જો ભૂપેન્દ્ર પટેલને પણ રાજીનામું આપવાની ફરજ પાડવામાં આવશે તો એમની જગ્યાએ મુખ્યમંત્રી કોણ બનશે એના વિશે હજુ ચર્ચા થઈ રહી છે, એ તો આવતીકાલે ખબર પડશે. પણ એક સૌથી મોટું નામ એમાં આવી રહ્યું છે હર્ષ સંઘવીનું, કે હર્ષ સંઘવી આજે સૌથી શક્તિશાળી રાજકારણી ગણાય છે ગુજરાતમાં. કદાચ ભૂપેન્દ્રભાઈ પટેલ કરતાં પણ વધારે પહોંચ એમની કેન્દ્રમાં છે. હવે જોઈએ આવતીકાલે શું થાય છે.